નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગ્રામ પંચાયત પાસે વજન ભરેલું ટ્રોલી સહિતનું ટ્રેક્ટર ખૂંચાતા અકસ્માત સર્જાયો. છેલ્લા દોઢેક વર્ષથી નાના મોટા વાહન ખૂંચાઈ જવાના બની રહ્યા છે બનાવો. જવાબદાર કોણ? વાસ્મો, ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયત પાણી સમિતિ કે પીડબ્લ્યુડી? Lakhtar ગામની સુવિધા માટે સરકાર દ્વારા જળ સે નળ તક યોજના અંતર્ગત આશરે બે કરોડ કરતાં વધારે રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પા- પાઇપલાઇન વાસ્મોના અધિકારી દ્વારા જણાવ્યા મુજબ Lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિની દેખરેખ નીચે નાખવામાં આવી રહી છે. Lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિના અધ્યક્ષ અને મહિલા સરપંચના પતિ અને પાણી સમિતિ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ પાઇપલાઇન વાસ્મો દ્વારા નાખવામાં આવી રહી છે. આ જવાબદારી કોઈ લેવા તૈયાર નથી. આ પાઇપલાઇનનું કામ જેની દેખરેખ નીચે થતું હોય તેના કરતાં ગામ લોકોના જણાવ્યા મુજબ પાઇપલાઇનનું કામ હલકી ગુણવત્તાવાળું થયું છે. ત્યારે Lakhtar ગ્રામ પંચાયત પાસે નાખવામાં આવેલ પાઇપલાઇન છેલ્લા દોઢ કરતાં વધારે વર્ષથી લીકેજ છે. આથી આ જગ્યાએ અવારનવાર નાના મોટા વાહનો ખૂંચાઈ જાય છે. ત્યારે દ્વારકાથી બેટ દ્વારકા સુધી સરકાર દરિયામાં પુલ બનાવી શકે છે, પરંતુ Lakhtar ગ્રામ પંચાયત પાસેનું લીકેજ બંધ કરાવી શકતી નથી અને વાહન ચાલકો હેરાન થાય છે તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે જે જગ્યાએ લીકેજ થાય તે જગ્યાએ માટી રેપો સહિત અ, માટી નાખી ખાડો બૂરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આથી નાની એવી ટેકરી થઈ ગઈ છે. ત્યારે જાગૃત જાગૃત નાગરિક દ્વારા એકવાર એવું પણ જણાવવામાં આવ્યું કે જો તમે લીકેજ બંધ કરી શકતા ન હોય તો આ જગ્યાએ નાળું બનાવી દો તો લીકેજ બાજુ જે પાણી વહન કરતી કેનાલ છે તે કેનાલની અંદર જતું રહે અને રોડ પણ ન તૂટે અને માટી પણ ક- ખસી ન જાય અને વાહનો પણ ન ખૂંચે, એટલે કોઈને પણ નુકસાન ન થાય તેવો ક- રસ્તો એક જાગૃત હ- ભરવાડ નાગરિક દ્વારા આવું જણાવવામાં આવ્યું હતું.